નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલમાં હું ગુમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું ભરૂચના પાલેજનગર સહિત પંથકમાં મેઘાએ ધબધબાટી બોલાવતા ચારે કોર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે ગતરોજ મોડી સાંજે આકાશમાં કાળા પાક વાદળો ગોરંભાયા બાદ ભારે વરસાદ તૂટી પડ્યો હતો ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘાની તોફાની બેટિંગ સાથે સાથે રૌદ્ર સ્વરૂપ નિહાળવા મળ્યું હતું મોડી સાંજે વીજળીના પ્રચંડ કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસતા પાલેજના મુખ્ય બજાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા ભારે વરસાદને પગલે જનજીવન પર પ્રભાવિત થવા પામ્યું હતું ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત મેઘરૂપ મન મૂકીને વરસતા જોવા મળ્યો હતો ભારે વરસાદને પગલે ખેતરો પણ જળબંબાકાર થઈ જવા પામ્યા છે ત્યારે ધરતીપુત્રો મેઘરાજા હવે ખમૈયા કરે એવી પ્રાર્થના કરી રહ્યા છે પાલેજ સહિત પંથકમાં પણ મેઘરાજાની જમાવટ જોવા મળી હતી પાલેજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા તો પુનઃ પાલેજ સ્થિત બસ સ્ટેશન પાણીમાં ગરકાવ થઈ જતા વીજ ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે નજીક આવેલા ટંકારિયા ગામમાં પણ તળાવ ઓવરફ્લો થતા ગામના પાદરમાં પાણી પ્રવેશતા લોકો હાલાકીમાં મુકાયા હતા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર